સનાતન ધર્મમાં ગંગાજળનું અનેરું મહત્વ છે, ત્યારે આ પવિત્ર જળને દરેક સનાતનીના ઘેર પહોંચાડવાનું એક ભગીરથ કાર્ય બનાસકાંઠાના ડીસામાં શરૂ કરવામાં આવ્યું છે. ડીસાના ડોક્ટર દિનેશભાઈ પટેલ દ્વારા ગંગાજળ વિતરણ સેવા સમિતિના નેજા હેઠળ આ ભગીરથ કાર્યનો પ્રારંભ થયો છે. ડોક્ટર દિનેશભાઈ પટેલે પોતે હરિદ્વારથી કાવડ યાત્રા કરીને ગંગાજળનો જથ્થો ડીસા લાવ્યા હતા, જેને હવે ઘરે ઘરે વિતરિત કરવામાં આવી રહ્યો છે. ડીસાના ડોક્ટર દિનેશભાઈ પટેલનો આ સંકલ્પ ખરેખર પ્રશંસનીય છે. કાવડ યાત્રા દરમિયાન તેઓએ હરિદ્વાર પહોંચીને પોતાના ખભા ઉપર કાવડ મૂકી અને શ્રદ્ધાપૂર્વક ગંગાજળનો આ પવિત્ર જથ્થો ડીસા લાવ્યા. ડીસા પહોંચ્યા બાદ ભવ્ય રીતે ગંગાજળને વધાવવામાં આવ્યું હતું. આ કાર્ય પાછળનો તેમનો મુખ્ય હેતુ ડીસાના તમામ સનાતની ધર્મના લોકોના ઘરે ગંગાજળ પહોંચાડવાનો છે, જેથી દરેક વ્યક્તિ ગંગાજળના પાવન સ્પર્શનો અનુભવ કરી શકે. આજે ડીસાના ગોલ્ડન પાર્ક ખાતે ગંગાજળના વિતરણની સત્તાવાર શરૂઆત કરવામાં આવી. આ લાવવામાં આવેલા ગંગાજળના જથ્થાને નાની બોટલમાં એકત્રિત કરવામાં આવ્યું છે. ગંગાજળ વિતરણ સેવા સમિતિ દ્વારા વિતરણ વ્યવસ્થા ડીસાના તમામ વોર્ડમાં તબક્કાવાર રીતે કરવામાં આવશે. સનાતન ધર્મમાં કોઈપણ પૂજા, અનુષ્ઠાન કે શુભ કાર્યમાં ગંગાજળની હાજરી અનિવાર્ય માનવામાં આવે છે, ત્યારે ડોક્ટર દિનેશભાઈ પટેલ અને તેમની સમિતિ દ્વારા કરવામાં આવી રહેલું આ કાર્ય ધાર્મિક સેવાના ઉત્તમ ઉદાહરણરૂપ છે. ખરેખર ધર્મ પ્રત્યેની આ નિષ્ઠા અને સેવાનો ભાવ સમાજ માટે પ્રેરણારૂપ છે.
ડીસામાં રચિત ગંગા મૈયા સેવા સમિતિ દ્વારા ડીસા શહેરમાં ગંગા જળ આપવાની યોજના એટલે હર ઘર ગંગા ઘર ઘર ગંગા, આ યોજના અન્વયે અમે સમગ્ર ડીસામાં ગંગાજળ પહોંચાડવાની એક યોજના બનાવી છે. અને તે યોજના અન્વયે આજથી દોઢ મહિના પહેલાં અમે કાવડિયા થઈને રેલવે દ્વારા અમે ડીસા હરિદ્વાર પહોંચ્યા અને હરિદ્વારના બ્રહ્મકુંડમાંથી, અને એ પણ અમાસના દિવસે, ભલે મેલું પાણી હતું તો પણ એ પાણી ભરી લાવીને એમાં બોટલોમાં પેક કરી અને પછી એના એનું બગીચા આગળ અમે વધામણા કર્યા. અને એ વધામણામાં ડીસાની બધી બધી જ કોમો હતા, બ્રાહ્મણ, પટેલ, વાણિયા, નાઈ, દરજી, બધી જ સમાજોએ સહકાર આપ્યો. અને આજે એનો ત્રીજો તબક્કો અમે ચાલુ કર્યો છે. અને એ તબક્કા અન્વયે અમે ડીસા શહેરમાં સમગ્ર ઘરે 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 જઈને ગંગાજળ આપવાની યોજના બનાવી છે. તે અન્વયે આજે પટેલ સોસાયટીમાં અમે આવ્યા ત્યારે પટેલ સોસાયટીની બહેનોએ મા ગંગા મૈયાના રથનું ભવ્ય સ્વાગત કર્યું અને સ્વાગત કર્યા કરી પુષ્પોથી અને વધાવ્યા. તે પછી અમે આગળ આ ગંગાજળ આપવા અમે પ્રસ્થાન કરીએ છીએ. આ ગંગા મૈયા સેવા સમિતિ દ્વારા અમે એક બીજી યોજના આજે જાહેર કરીએ છીએ અને એ યોજના અન્વયે ડીસા શહેરમાં રહેતી સામાન્ય પબ્લિક કે જેના મા બાપ કે વાલી ગુજરી ગયા હોય ત્યારે એ પોતાના ફૂલ હરિદ્વાર પહોંચાડી શકતા નથી, તો અમે દર ત્રણ મહિને જે વ્યક્તિ અમારા ઓફિસમાં એના ફૂલો પહોંચાડશે એની બ્રાહ્મણ દ્વારા વિધિ કરાવીને અહીંથી દર ત્રણ મહિને અમે એ ફૂલો લઈને હરિદ્વાર ગંગાજળમાં ગંગા નદીએ પહોંચીશું અને ત્યાં ગંગા નદી ઉપર બ્રાહ્મણ રાખી અને એના વાલીઓનું, એના પૂર્વજોનું અમે પૂજન કરાવીશું અને એની પૂજનની ટેલિફિલ્મ, જે વ્યક્તિએ અમને ફૂલ આપ્યા છે એ વ્યક્તિની ટેલિફિલ્મ એના ઘર અમે પહોંચાડીશું. આવી એક યોજના છે. સામાન્ય માણસ પોતાના વાલીને સરાવવા માટે કે ફૂલો ગંગાજીમાં પધરાવવા માટે પોતે જઈ શકતા નથી, એટલે અમારી સમિતિએ આ એક યોજના કરી છે જેનો આજથી અમે અમલ ચાલુ કરવાના છીએ. તોથી ડીસા શહેરમાં રહેતા પ્રજાજનોને અમારી વિનંતી છે કે તમારા જાલે વારી તમે તમારે હરિદ્વાર પહોંચવાની શક્યતા ન હોય તો તમે કુંભમાં એમના ફૂલો લઈ અને અમારા ત્યાં અમારી ઓફિસ અમે પછી જાહેર કરીશું ત્યાં આગળ તમે પહોંચાડશો તો દર ત્રણ મહિને અમે હરિદ્વાર જઈ અને આ ગંગા મૈયાના ફૂલો ગંગા મૈયામાં પધરાવવાની યોજના બનાવી છે. એમાં ડીસા શહેરના ગ્રામ્યજનોનો અમે ખૂબ સહકાર માગીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, ગંગા મૈયા કી જય.
આ પવિત્ર ગંગાજળ દરેક સનાતનીના ઘરમાં શાંતિ અને પવિત્રતા લાવે તેવી આશા સાથે ફરી મળીશું.